Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉના શહેર બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીના પૂતળા દહનનો કાર્યક્રમ ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ઉના નગરપાલિકા ભવન ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવ્યો હતો. એક ઐતિહાસિક નિર્ણયમાં કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળના મુસ્લિમોને આપવામાં આવેલા પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું છે અને 2010થી આપવામાં આવેલા પ્રમાણપત્રને પણ રદ કર્યું છે. મમતા બેનર્જીએ નિવેદન આપ્યું છે કે અમે આ નિર્ણયને સ્વીકારીશું નહીં અને તેનો અમલ કરીશું નહીં. તેના વિરુદ્ધમાં બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીના પુતળાનું દહન કરી મમતા બેનર્જીના હાય હાયના સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજુભાઈ ડાભી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ ચલોદરા, શહેર ભાજપ પ્રમુખ મિતેશભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, શહેર ભાજપ મહામંત્રી સુનિલભાઈ બુલચંદાણી, બક્ષીપંચ મોરચા પ્રમુખ અશ્વિનભાઈ ડાભી, યુવા ભાજપ પ્રમુખ હિરેનભાઈ સોલંકી, યુવા મહામંત્રી કિરીટભાઈ વાજા, કિસાન મોરચા પ્રમુખ તુષારભાઈ દોમડિયા, ઉનાના નગરપાલિકા સદસ્ય ચંદ્રેશભાઈ જોશી, નગરપાલિકા સદસ્યના પ્રતિનિધિ હરેશભાઈ જોશી, નગરપાલિકા સદસ્ય પ્રતિનિધિ બાબુભાઈ ડાભી, નગરપાલિકા સદસ્ય પ્રતિનિધિ રામજીભાઈ વાજા, ઇન્દ્રભાઈ કરતેલા, વિજયભાઈ પરમાર, ભાવેશભાઈ સેવરા, દિલીપભાઈ ભરતભાઈ મજેટિયા, કિશોરભાઈ ચૌહાણ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો, સંગઠનના સર્વે હોદ્દેદારો તેમજ ભાજપના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.